ભરૂચ જિલ્લાના જંબુસરની નવયુગ વિદ્યાલયમાં સંસ્થાના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ મગનભાઈ સોલંકીની 30મી પુણ્યતિથિની ઉજવણી. ભરૂચ જિલ્લા જંબુસર વિસ્તારના ગુજરાત સરકારના ભૂતપૂર્વ મંત્રી અને જંબુસર પંથકમાં કેળવણીનો પાયો નાખી શૈક્ષણિક સંકુલો ઊભા કરનાર સ્વર્ગસ્થ મગનભાઈ ભૂખણભાઈ સોલંકીની 30મી પુણ્યતિથિ નિમિત્તે શાળા પરિવાર દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. ઓ માતા પિતા તુમ હી હો વંદન પ્રાર્થના દ્વારા શાળા પરિવારના વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક સ્ટાફ દ્વારા શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા. આ ભવ્યાતિ ભવ્ય પ્રસંગે શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે સ્વર્ગસ્થ મગનભાઈ સોલંકી સાહેબના કાર્યોને તથા તેઓના સમાજ પ્રત્યેના યોગદાનને યાદ કરતા જણાવ્યું કે તેમના આ વિશેષ કાર્યને આગળ ધપાવીએ તો સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી કહેવાય. આ કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષક શ્રી તારાભાઈ મેર તથા શ્રી અનિરુદ્ધસિંહ રાવલજીએ કાર્યના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.
આજરોજ ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજ મંડળના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ મગનભાઈ સોલંકી સાહેબની 30મી પુણ્યતિથિ નિમિત્તે નવયુગ વિદ્યાલય જંબુસરમાં શ્રદ્ધાંજલિ સુમન અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શાળા પરિવારે શ્રદ્ધાંજલિ સુમન અર્પણ કરતા સ્વર્ગસ્થ મગનભાઈ બી સોલંકી સાહેબના પનોતા પુત્ર મહેશભાઈ સોલંકી સાહેબ, શૈલેષભાઈ સોલંકી સાહેબ, આદરણીય કૈલાસ મેડમ, આદરણીય દક્ષા મેડમ તેઓના જે કાર્યો છે એને આગળ ધપાવતા રહેલા છે. એની અંદર નવયુગ પરિવાર દીવડો બની અને મદદરૂપ થાય એ માટે આજરોજ શ્રદ્ધાંજલિ સુમન અર્પણ કરતા પ્રતિજ્ઞા કરી હતી.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.